હાલો દર્શક મિત્રો, આપણે ખેતીવાડીના વીડિયો બનાવવા માટે તૈયાર થઈને અહીંયા આવી ગયા છીએ. જો અમે સવારમાં લેટર લાંબા કરી નાખ્યા છે. હમણાં બપોરે 1 વાગે પાણી આવવાનું છે. તો આજે સવારમાં બાજરીમાં છાંટવાનો પાવડર અને ઘઉંમાં નાખવાની દવા લઈને આવ્યો. દવા છાંટવાનું કામ ચાલુ કર્યું. થોડું નિદામણ હતું. હાલો દર્શક મિત્રો, આપણે આમાં 3 થેલી બાજરી વાવી છે અને બાજરી બહુ સરસ ઉગી છે. પછી નિંદામણ અને થોડોક મંથો હતો, એટલે એ જાણ્યું કે દવા છાંટીને બાળી નાખીએ તો સરસ બાજરી થઈ જાય. એટલે સવારમાં દવા છાંટવાનું કામ ચાલુ કર્યું. દવા છંટાઈ ગઈ. આ 15 દિવસ પછીનો વીડિયો છે, એટલે કે બાજરી ઉગી ગઈ પછી ફરીથી વીડિયો વ્લોગ બનાવ્યો. તો હલો મિત્રો, આપણે અહીંયા બાજરી નેદવા માટે આવી ગયા છીએ. જો આ બધે મજૂરી નેદે, હું પણ અહીંયા આવી ગયો છું. બાજરી સરસ છે. તો જોઈ લો બાજરી કેવી સરસ મજાની લીલી લીલી બાજરી છે અને મેં નિંદામણ પણ ઓછું છે અને કેવી આથી આથી ઊભી છે, એટલે બહુ સરસ બાજરી થશે, મોટી થશે એટલે આગળ વીડિયો બનાવીશું.
મારો વીડિયો ન કોમ આવે. વીડિયો વાળામાં ક્યાંક રાતો હોય ને એ જોઈ ન રે.
ના, અમારે તો બાજરીને બનાવવા.
તો વિવાહ હોય તો મારે હા, બાજરીના બનાવે. કંડના.
મિત્રો, આપણે આવી ગયા છીએ. પેલી બાજરી ઉનાળુ વાવી હતી 2024. જો કેવી સરસ મજાની પાણી ફરી રહ્યું છે, ફુવારા ફરી. લગભગ 1.5 મહિને થઈ ગયો આ બાજરીને. તો બહુ સરસ બાજરી થઈ ગઈ છે અને હવે ડોડા કાઢી નાખે એટલે કે નેગલે. સરસ પાણી પણ મળ્યું છે અને લીલી લીલી બાજરી બહુ સરસ છે. જોઈ લો, અહીંયા બધી બાજરી નેગલવા ઉપર છે અને હવે આવતો વીડિયો ફરીથી બનાવીશું.